टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ રોડમાં પાર્કિંગની બી એવી સમસ્યા છે. આ રોડ ખુલ્લો કરવાની જરૂર છે. સાચી વાત છે, એ કરવાની જરૂર.
આજે રાંદેસણમાં જે દુઃખદ ઘટના બની છે એ ખૂબ જ દુઃખના સમાચાર છે અને એની સામે જે ગાડીનો ચાલક હતો એની પોલીસ કસ્ટડીમાં છે અને એની સામે અમે સખતમાં સખત પગલાં લઈશું.
આ પ્રકારના બનાવો ગાંધીનગરમાં છાસવારે બને. થોડાક દિવસ પહેલાં પણ સરગાસણમાં આ પ્રકારની ઘટના બની હતી, તેમાં એક્ટિવા ચાલક વૃદ્ધનું જે છે તે મરણ થયું હતું. આજે પણ અહીંયા આગળ એક મહિલાનું મરણ થયું છે અને બીજા એક બે જણા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. શું પગલાં ભરશે મનપા મુદ્દે?
મનપા આના માટે પગલાં ભરશે અને જે પણ અકસ્માતો થાય છે એ માટે અકસ્માતને ઓછા કરવા અને એ ના બને એ માટે પણ અમે કડકમાં કડક પગલાં લઈશું.
ચોક્કસથી એટલી નજર કરીએ તો ગાંધીનગરમાં હવે કાર ચાલકો બેફામ બન્યા હોય તે એક પછી એક દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. થોડાક દિવસો પહેલાં જે છે તે સરગાસણની અંદર પણ એક કાર ચાલકે જે છે તે એક્ટિવા ચાલકને અડફેટમાં લેતા એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજે પણ એક ઘટના જે છે તે ગાંધીનગરના રાંદેસણ જે સિટી પલ્સવાળો રોડ છે ત્યાં આગળ આવ્યો છે. આ સર્વિસ રોડ છે. આ કાર ચાલક જે છે તે ફૂલ સ્પીડમાં બેફામ રીતે કાર ચલાવીને જે છે તે અહીંયા આગળ આવ્યો હતો અને તેણે લગભગ 3થી 4 વાહન ચાલકોને જે છે તે અડફેટે લીધા હતા, જેની અંદર એક મહિલાનું જે છે તે મોત નીપજ્યું છે. બાકી 3 જવા જે છે એ લોકોને જે છે તે ઈજા થઈ હતી. જોકે કારની સ્પીડ એટલી હતી જે એક્સિડન્ટ બાદ એટલે કે અકસ્માત બાદ જે છે તે કારની એરબેગ જે બંને છે તે બંને એરબેગ જે છે તે ખુલી ગઈ હતી. લક્ઝુરિયસ કાર જે છે અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ કાર જે રીતે ફૂલ સ્પીડમાં આવતી હતી, અહીંયા આગળ ઘણું બધું જે છે નુકસાન પણ કાર ચાલકે જે છે તે કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ તમામ રીતે જે આ એક એક્ટિવા ચાલક જે છે તેને પણ જે છે તે કાર ચાલકે આ અડફેટમાં લીધો હતો. અહીંયા આગળ જે છે તે એક મહિલાનું પણ જે છે તે વાહન ચાલક મહિલા જે સવારે નીકળી હતી બહાર કોઈ કામથી, તેને પણ જે છે તે અકસ્માતનો જે છે તે ભોગ બન્યા હતા અને તેમનું મોત જે છે તે નીપજ્યું હતું. આ કાર ચાલક જે છે તે બેફામ રીતે જે છે તે અહીંયા આગળથી કાર લઈને પહોંચ્યા હતા. અન્ય પણ જે ટુ વ્હીલર વાહનો આપ જોઈ રહ્યા છો અત્યારે અહીંયા આગળ કે લોકોના ટોળા જે છે તે અત્યારે ઘટના સ્થળે એકઠા થયા છે અને જે રીતે કાર ચાલક આવ્યો હતો, મેયર પણ અહીંયા આગળ પહોંચ્યા છે. મેયરે પણ જે છે તે સમગ્ર ઘટનાની સમીક્ષા જે છે તે અત્યારે અહીંયા આગળ કરી છે અને દોષીઓ સામે કડક પગલાં લેવાય તે પ્રકારની જે છે તે સૂચના પણ જે છે તે મેયર દ્વારા આપવામાં આવી છે. અહીંયા આપ અત્યારે ગાડીની પરિસ્થિતિ જોઈ શકો છો. ટુ વ્હીલર જે ગાડી જે છે તે ગાડીની હાલત અત્યારે આપ જોઈ શકો છો કે કઈ રીતે આ અકસ્માત સર્જાયો હશે, કારણ કે ગાડીની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે ખૂબ જ ગંભીર અને ગમખ્વાર જે અકસ્માત જે છે તે અહીંયા આગળ સર્જાયો હશે.
આ પ્રકારના છાસવારે બનાવ જે છે તે ગાંધીનગરના બનતા હશે. જોકે કાર ચાલકે જે રીતે અકસ્માત સર્જ્યો હતો ત્યારબાદ આસપાસ જે સોસાયટીઓ છે તે સોસાયટીના લોકો બહાર દોડીને આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે જે કાર ચાલક હતો તેને જે છે તે પકડી પાડ્યો હતો અને તેને જાહેરમાં જ મેથી પાક જે છે તે ચકાડ્યો હતો. ત્યારબાદ કાર ચાલકને પકડીને રાખ્યો હતો અને સ્થાનિકોનું કહેવું છે કે કાર ચાલક જે છે તે નશામાં ધૂત હતો અને તેણે આ પ્રકારનો અકસ્માત જે છે સર્જ્યો છે. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, કાર ચાલક જે છે તે આ બાજુથી ફૂલ સ્પીડમાં જે છે તે કાર લઈને, એટલે કે આ માર્ગ જે છે તે કમલમ કોબા પીડીપીયુ તરફનો માર્ગ છે, સર્વિસ રોડ છે, ત્યાંથી કાર ચાલક જે છે તે ફૂલ સ્પીડની અંદર જે છે તે અહીંયા આગળ આવ્યો હતો અને અહીંયા આગળ જે વ્હીકલ લઈને, ટુ વ્હીલર વ્હીકલ લઈને જે લોકો અહીંયા આગળથી પસાર થતા હતા તે લોકોને જે છે તે અડફેટમાં લીધા હતા. લગભગ ત્રણથી ચાર જે ટુ વ્હીલર જે છે તેઓને જે છે તે અડફેટે જે છે તે લીધા હતા. અહીંયા આગળ પણ જે ટુ વ્હીલર ચાલક હતા, જે એમની બેગ લઈને જતા હતા, તેઓને પણ જે છે તે અકસ્માત, જેમનું મોત નીપજ્યું હતું, જે મહિલાનું મોત નીપજ્યું હતું, તેમની આ બેગ જે છે તે અહીંયા આગળ છે. હાલ મહિલાનો મૃતદેહ જે છે તે ખસેડી દેવામાં જે છે તે આવ્યો છે પોસ્ટમોર્ટમ ખાતે. આ ઘટના સ્થળ આપ અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રોડ ઉપર જે છે તે આ મહિલાનું માથું પટકાયું હતું અને અહીંયા આગળ તેમનું જે છે તે મરણ થયું હતું. એ દ્રશ્યો અત્યારે આપ અહીંયા આગળ જોઈ રહ્યા છો કે અત્યારે રોડ ઉપર પણ જે છે તે લોહી છે અને આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જ રોડ ઉપરથી ફૂલ ઝડપે કાર જે છે તે આવી હતી અને અહીંયા આગળથી અકસ્માતની વણઝાર જે છે તે શરૂ કરી હતી. પ્રથમ મહિલાને અડફેટે લીધા હતા એક્ટિવા અને ત્યારબાદ આગળ અન્ય જે લોકો એક્ટિવા લઈને, બાઇક લઈને જે લોકો નીકળ્યા હતા તે લોકોને પણ અડફેટમાં લીધા હતા. હાલ ગાંધીનગર એસપી પણ જે છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. સમગ્ર ઘટનાની જે છે તે તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત આસપાસના જે સીસીટીવી છે તેની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસે પણ જે છે તે કાર ચાલકને જે છે તે દબોચી લીધો છે અને હાલ તેની પણ જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. હેતવી.
આજે લગભગ 10:40ની આજુબાજુ રાંદેસણ સર્વિસ રોડ ઉપર અકસ્માત થયું છે અને આ અકસ્માતમાં લગભગ 4થી 5 લોકો ઇજાગ્રસ્ત છે અને આમાંથી કેટલા મોત થયા 10-15 મિનિટમાં ડૉક્ટર કન્ફર્મ કરીને બતાવશે. આરોપી હિતેશ પટેલ છે. હિતેશ પટેલ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, પ્રાથમિક તબક્કે એવી વાત આવી રહી છે કે કાર ચાલક જે છે તે નશામાં હતો અને નશામાં કાર જે છે તે ચલાવીને અકસ્માત સર્જ્યો છે.
આને મેડિકલ કરવાને પોલીસ લઈ ગયા. મેડિકલ કન્ફર્મ થઈ જશે, મેં બાઇટ આપશું કે પીધેલા હશે યા કોઈ બીજા કઈ તરીકાની આ મતલબ કોઈ મતલબ એફેક્ટિવ આમાં ઇન્ફ્લુઅન્સમાં હતા, કોઈ નશાની ઇન્ફ્લુઅન્સમાં હતા. મેં 10-15 મિનિટમાં મેડિકલ થઈ જાય તો મેં કન્ફર્મ કરાવશું.
સાહેબ, ગાંધીનગર શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી કાર ચાલકોનો આતંક હતો છે. બેફામ કાર ચલાવી લોકો સાથે અકસ્માત સર્જ્યો. થોડાક દિવસ પહેલાં પણ સરગાસણમાં આ પ્રકારની ઘટના ઘટી હતી, એમાં એક વૃદ્ધનું મોત થયું હતું અને આજે પણ આ બીજી ઘટના બની છે.
ગાંધીનગર પોલીસ હવે કેવા એક્શન લેશે?
નહીં, મારી આપ જોશો કે લગભગ 2025થી અને 2024માં પણ પોલીસ સતત કાર્યવાહી કરે છે અને મારા 15 દિવસથી ડ્રાઈવ પણ ચાલે છે ટ્રાફિકના, અને આ ડ્રાઈવ દરમિયાન ઘણી બધા પોલીસ ઓવર સ્પીડિંગનો કેસ કરે. મારી લગભગ દિવસમાં તમે જોશો તો લગભગ 200થી 300 ઓવર સ્પીડિંગની દંડ પોલીસ ફટકારે છે. એની અલાવા બીજી તરીકા હેલ્મેટની, અલગ અલગ તરીકાની ટ્રાફિક એન્ફોર્સમેન્ટ માટે પોલીસ પ્રયત્ન કરી રહ્યા છે અને સાથે સાથે પબ્લિક અવેરનેસ માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહ્યા છે.
ગાંધીનગર પોલીસ પબ્લિકને કઈ રીતે આશ્વાસન આપશે કે આ પ્રકારની ઘટના હવે બીજી વખત નહીં બને, લોકોનો જીવ જે છે તે બચાવવામાં આવશે અને કાર ચાલકો જ્યાં બેફામ હશે તે લોકોને પકડવામાં આવશે?
આ કાર ચાલકને વિરુદ્ધ તો તટસ્થ તપાસ કરીને અને સ્ટ્રિક્ટ ગુના દાખલ થશે અને બેલ ના મળે પોલીસ પહેલાં તો આ જોશે, અને ફ્રિકવન્ટલી જેવી રીતે મેં કીધું એન્ફોર્સમેન્ટમાં વધારે ધ્યાન આપીને વધારે પબ્લિક રૂલ્સ ફોલો કરે એની માટે સતત પ્રયત્ન કરશે.
ગાંધીનગરના રાંદેસણ ખાતે ફરી એક વખત હિટ એન્ડ રનની ઘટના જે છે તે સામે આવી છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એક ગાડી જે છે તે પૂર ઝડપે જે છે તે ભાઈજીપુરા તરફથી જે છે તે સર્વિસ રોડ ઉપરથી આવી રહી હતી. જોકે કાર ચાલકે એક સાથે 3થી 4 વ્હીકલ, ટુ વ્હીલર વ્હીકલ જે હતા તેઓને જે છે તે અડફેટે લીધા હતા. ઘટના બાદ કાર ચાલકે ગાડી જે છે તે અહીંયા ઊભી રાખી હતી. ગાડીની જે પરિસ્થિતિ જે છે તે આપ જોઈ શકો છો. ગાડીનો જે નંબર પ્લેટ જે છે તે પણ આપ અત્યારે આ દ્રશ્યોની અંદર જે છે તે જોઈ શકો છો. અહીંયા આગળ ઘટના જે સામે આવી છે, કાર ચાલકે જે રીતે અકસ્માત સર્જ્યો છે, એક સાથે 3થી 4 ટુ વ્હીલર વાહન ચાલકોને જે છે તે અડફેટમાં લીધા હતા. અત્યારે આપ આ એક્ટિવા પણ જોઈ રહ્યા છો કે જે આ એક્ટિવા ચાલક જે છે તેને પણ જે છે તે અડફેટે અહીંયા આગળ લીધો હતો. આ ઉપરાંત આગળ પણ અન્ય બે એક્ટિવા જે છે તે પણ એક્ટિવા ચાલકને જે છે તે અડફેટમાં લેતા એક એક્ટિવા ચાલક મહિલાનું જે છે તે મોત નીપજ્યું છે, જ્યારે બાકીના 3થી 4 લોકોને જે છે તે સામાન્ય ઈજાઓ થતાં જે છે તે સારવાર અર્થે જે છે તે ખસેડવામાં આવ્યા છે. અહીંયા આગળ કેટલા પણ પ્રત્યક્ષદર્શી જે છે તેઓ અકસ્માત સર્જાયા બાદ તુરંત જે છે તે અહીંયા આગળ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તેઓ સાથે વાત કરીશું કે શું ઘટના બની હતી. તમે અહીંના રહેવાસીઓ, સૌથી પહેલાં આપનું નામ જણાવશો, શું કહેશો?
પ્રવીણભાઈ પટેલ. પ્રવીણભાઈ પટેલ.
પ્રવીણભાઈ, અહીંયા આગળ જે અકસ્માત અત્યારે સર્જાયો છે, શું ઘટના બની હતી? આપ આવ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી?
ઘટનામાં એવું હતું કે ગાડી ફૂલ સ્પીડે આવતી હતી, છેક રાયસન પેટ્રોલ પંપ ત્યાંથી એક્ટિવાવાળાને બે ત્રણ ઠોકતો ઠોકતો અહીંયા સુધી આવ્યો અને સુકન સ્કાય આગળ એ બે ત્રણ એક્ટિવા એમાં બે ત્રણ અહીંયા એક્સપાયર થઈ ગયા એટલે અને ગટરને ઢાંકણાને ઠોકી ગાડી, એટલે ત્યાંથી ગાડી સ્લો થઈ ગઈ અને રોકાઈ ગઈ. અને ત્યાં એટલે અહીંયા 2થી 3 એક્ટિવાનો રાયસણથી જે ગાડી સ્પીડમાં, એટલી સ્પીડ 150ની સ્પીડમાં ગાડી જ છે. અને એ ગટરના ઢાંકણાને જો ના ઠોકાઈ હોત તો આગળ બીજા 6-7 જણ લેડીઝો શાકભાજી લેતા હતા, એમને ઉડાડો.
મોટો
ચોક્કસથી કાર ચાલક જ્યારે ગાડીમાંથી ઉતરો ત્યારે નશાની હાલતમાં હતો, લોકો એને માર્યો હતો, શું હતું?
માર્યો નતો કોઈને, પણ એને નશાની આવે પછી પોલીસ તરત આવી ગઈ. આટલા એટલે પોલીસ તરત ચરસી લાગતો હતો, ચરસી, એટલે પોલીસ એને લઈ ગઈ પોલીસ સ્ટેશન.
ચરસી લાગ્યો, ચરસી જણાયો.
ચોક્કસથી આપ પણ અહીંયા સ્થાનિક રહ્યા, શું કહેશો? કારણ કે સર્વિસ રોડ છે અને આ રોડ ઉપર અવારનવાર અકસ્માત થતા હોય છે.
એક્ઝેક્ટલી, અમે આ બાબતે બહુ કમ્પ્લેનો કરી છે. ઇવન આ રોડ નવો બન્યો ત્યારે બમ્પની માગણી કરી હતી, એમાંય ઘણો વિરોધ થયો હતો. રિસેન્ટલી એક વીક પહેલાં જેમ કે આ સર્વિસ રોડ ઉપર પાણીની લાઈન નખાઈ છે, આખો રોડ તોડી નાખ્યો છે લગભગ 1.5 કિલોમીટર. બાજુમાં સાઈડમાં જગ્યા છે, તેમ છતાં નવા રોડ ઉપર આ લોકોએ પાણીની લાઈન નાખી છે અને રોડ તોડ્યો છે. અકસ્માત થવાના બહુ ચાન્સીસ છે. બીજું, આ ચોકડી ઉપર રાત્રે તમે જુઓ તો કેટલા દારૂડિયા, કેટલા ચરસી લોકોની આખો અડ્ડો જામે છે. હમણાં જ આપણે એસપી સાહેબને અમે માગણી કરી કે ભાઈ, તમે અહીંયા પોલીસ ચોકી એક રાખો, અહીંયા એરિયાનો વિસ્તાર મોટો થઈ ગયો છે. આ સર્વિસ રોડ ઉપર ટ્રાફિક બી બહુ હોય છે. મેઇન રોડ ઉપર હવે ક્યારેક બી કોઈ વીઆઈપી આવવાના હોય તો બધો ટ્રાફિક સર્વિસ રોડ ઉપર ટ્રાન્સફર કરે છે અને આ ટ્રાન્સફર રોડ, આ રોડ ઉપર, સર્વિસ રોડ ઉપર જે ભાઈ ખાંચા રાખ્યા હતા એ બધા બંધ કરી દીધા છે, એટલે હવે ટ્રાફિક વધી ગયો છે.
આજે જે અકસ્માત સર્જાયો, જે મહિલાનું મોત નીપજ્યું છે, એ મહિલા ક્યાંના, આપની સોસાયટીના રહેવાસી હતા, કોઈ ઓળખીતા જાણીતા હતા?
નહીં નહીં, જાણીતા નથી, બહારના છે ક્યાંક, અહીં આજુબાજુની સોસાયટીના જ લોકો છે, આ એરિયાના જ રહેવાસી છે, પણ ક્યાંક જોબમાં કે ક્યાંય જતા હોય તો એ સમયે આ એક્સિડન્ટ થયો છે, એટલે એ લોકો ભોગ બન્યા છે. આમાં
અકસ્માત સર્જાયો ત્યારે આપ ઘટના સ્થળે ત્યારે શું પરિસ્થિતિ જોઈ હતી?
પરિસ્થિતિ અહીંયા બહુ અવાજ સાંભળીને લોકો ખાસી પબ્લિક ભેગી થઈ ગઈ હતી. પેલા ભાઈ જે અકસ્માત સર્જ્યો છે એ ભાઈને ગાડીમાંથી બધાએ બહાર કાઢ્યો છે. એ ભાઈ નશીલી હાલતમાં હતો, ચરસી લાગ્યો બધાને. પોલીસ બોલાવી, 25 મિનિટે પોલીસ આવી, પોલીસે એનો કબજો લીધો, એમ્બ્યુલન્સને બી જાણ કરી હતી, એમ્બ્યુલન્સવાળા આવ્યા અને બોડી લઈને ગયા છે અહીંથી.
ઓકે, આભાર. વાત કરવા મળે તો અહીંયા સ્થાનિકોનો પણ જે છે તે રોષ જોવા મળી રહ્યો છે કે જ્યારે બાજુમાં જે છે તે મુખ્ય રોડ છે ને આ રોડ ઉપર જે છે તે વીવીઆઈપી મુવમેન્ટ થતી હોય ત્યારે સંપૂર્ણ ટ્રાફિક જે છે તે ગાંધીનગરથી અમદાવાદ તરફનો જે છે ત્યાં સર્વિસ રોડ ઉપર જે છે તે ડાયવર્ટ કરી દેવામાં આવે છે. આ સર્વિસ રોડ ઉપર જે છે કોઈપણ પ્રકારના બમ્પ જે છે તે મૂકવામાં નથી આવ્યા અને વાહન ચાલકો જે છે તે બેફામ રીતે દિવસ રાત જે છે તે પોતાના વાહનો ચલાવતા હોય છે. આસપાસના સોસાયટી છે, બાળકો પણ રમતા હોય છે, જેના કારણે અવારનવાર જે છે તે અકસ્માતની પણ જે છે તે ઘટના બનતી હોય છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર. ગાંધીનગરમાં છેલ્લા કેટલાય દિવસોથી હિટ એન્ડ રનની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજે પણ રાંદેસણ ખાતે વહેલી સવારે જે છે તે એક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેની અંદર 4થી 5 વાહન ચાલકોને એક કાર ચાલકે અડફેટે લીધા હતા, જેમાંથી 3 વાહન ચાલકોનું જે છે તે મોત નીપજ્યું છે અને બાકીના હજુ પણ ગંભીર રીતે જે છે તે સરકારી હોસ્પિટલ એટલે કે સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જો કે જ્યાં ઘટના બની હતી તે ઘટના સોસાયટીના જે ચેરમેન જે છે તે અત્યારે અહીંયા આપણી સાથે ઉપસ્થિત, તેમની સાથે વાત કરીશું. સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો અને શું આખી આ ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ છે અરવિંદ પટેલ અને સુકન સ્કાય સોસાયટીના મારી વાઈફ ચેરમેન છે અને એમના હસબન્ડ હું છું. અને આ બનાવ બન્યો લગભગ અંદાજે લગભગ અડધો પોણો કલાક પહેલાં. એના અંદર એક એક્સયુવી કાર આવીને લગભગ 4થી 5 માણસને હડફેટે લીધા અને એ માણસને પોલીસ આવીને એરેસ્ટ કરીને લઈ ગઈ અને લગભગ 3 તો ઓન the spot death થયેલા હતા. અને આ વસ્તુ બનાવ બન્યો અને એક લગભગ 6 મહિના પહેલાં મેં એક અભિયાન ચલાવ્યું હતું કે મારા બમ્પ જોઈએ. એ વખત પોપટજી જે અમારા કોર્પોરેટર છે અને યોગેશભાઈ જે અમારા મેયરશ્રી છે, એમને એક વિનંતીથી મને બંને બમ્પ કરાયા, પણ આ કારવાળાએ કોઈ બમ્પનો પણ યુઝ નહીં કર્યો અને ડાયરેક્ટ બાયપાસ આવીને નીકળીને એક્સિડન્ટ જોબ કરી નાખ્યો.
સીસીટીવી ફૂટેજ જે રીતે સામે આવ્યા છે, ઘટના જે રીતે આવે છે, આપના સોસાયટીની એક્ઝેક્ટ સામે થયું, તો કેટલી ઝડપી આ કાર હશે અને શું કાર ચાલકે નશો કર્યો એવું લાગ્યું હતું આપને?
મને એવું જાણવા મળ્યું છે આ વ્યક્તિ કોઈ પાર ગામનો છે, પોર ગામનો છે અને એવું કહે છે કે એને નશો કરેલો છે એવું કહેવું છે બધાનું. આપણે કોઈ જાણતા નથી કે કશું છે નહીં, પણ માણસની સ્પીડ હશે લગભગ 100ની પ્લસ હશે મારી એવું લાગે છે મને. કેમેરા દેખ્યા, સીસી કેમેરા દેખ્યા, લાઈવ તો દેખ્યું નથી પણ જે સીસી કેમેરા મેં ચેક કર્યા તમને ન્યૂઝવાળાને આપણે મેં એના ઉપરથી લાગે 100 પ્લસની સ્પીડ હશે, લગભગ 120ની આસપાસની સ્પીડ હશે.
આમે આપની સોસાયટીની એક્ઝેક્ટ સામે જે છે તે વીઆઈપી રોડ છે, વીઆઈપી મુવમેન્ટો થતી હોય છે અને જ્યારે રસ્તો બંધ હોય છે વીઆઈપી રોડના કારણે તો આ રસ્તા ઉપરથી અવર જવર જે છે તે સૌથી વધુ ટ્રાફિક રહેતી હોય છે. આ મામલે આપ કોઈ તંત્રને ધ્યાન દોરવાના છો કે ખાસ કરીને આ રોડ ઉપર આ પ્રકારનો ટ્રાફિક રહે છે તો આમાં શું હજુ સુધારા વધારા કરવાની જરૂર કે જેથી અકસ્માત ન સર્જાય?
ના ના ના, તંત્ર સૌથી સારામાં સારું કામ કરે છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ બહુ સારામાં સારું કામ કરે છે, એની તો અમે ગેરંટી આપીએ, કારણ કે પોલીસ રાત્રે પણ દિવસે પણ એકદમ રાઉન્ડ પરફેક્ટ મારે છે અને સિક્યોરિટી તરીકે આ જગ્યા સારી છે. પણ લોક નશા કરીને આવી રીતે ગાડી ચલાવે તો પોલીસ પણ શું કરી શકે અને માણસ પણ શું કરી શકે? આ બહુ મોટી વાત છે.
આભાર વાત કરવા માટે. તો અહીંયા જે છે સુકન સ્કાય જે સોસાયટી છે જ્યાં આગળ અકસ્માત સર્જાયો છે તેના ચેરમેનનું કહેવું છે કે અહીંયા આગળ અવારનવાર જે છે તે વાહન ચાલકો નશો કરીને બેફામ કાર જે છે તે ચલાવતા હોય છે, એટલે કે આ મામલે જે છે તે પોલીસે અને સ્થાનિક તંત્ર જે છે તે ગંભીરતા દાખવવાની જરૂર છે ને જે રીતે અકસ્માત સર્જાયો છે તેમણે જે રીતે સીસીટીવી જોયા છે તે ઉપરથી તેવું પણ અનુમાન કરી રહ્યા છે કે ગાડી જે રીતે આવી રહી હતી લગભગ 100 કરતાં વધુ સ્પીડની ઝડપે જે છે તે આ કાર ચાલક કાર ચલાવીને જે છે તે અકસ્માત સર્જ્યો છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.
ચોક્કસથી અત્યારે આપ મારી દ્રશ્યોની પાછળ જોઈ રહ્યા છો કે ગાંધીનગરમાં રાંદેસણ ખાતે જે છે તે હિટ એન્ડ રનની જે છે તે ઘટના બની છે. સવારે લગભગ 10 વાગ્યાને 45 મિનિટની જે છે તે આ ઘટના જોવા જે છે તે મળી છે. અહીંયા આગળ જે કાર ચાલક હતો તે પૂર ઝડપે જે છે તે કાર લઈને સીધો જે છે તે આવતો હતો. આપ જોઈ રહ્યા છો અત્યારે દ્રશ્યમાં કે સામે તેણે જે છે તે છેલ્લું આ એક્ટિવા હતું કે જેને પણ તેણે અડફેટે જે છે તે લીધો હતો. શરૂઆતથી જ આ કાર ચાલક જે છે તે અકસ્માત સર્જતો સર્જતો જે છે તે અહીંયા આગળ પહોંચ્યો હતો. સ્થાનિક લોકો તેને અહીંયા આગળ ઝડપી પાડ્યો હતો. જોકે હજુ પણ મોટી ઘટના સર્જાત, કારણ કે કારની આગળ આપ જોઈ રહ્યા છો શાકભાજીનું જે છે તે સ્ટોલ જે છે ત્યાં આગળ મહિલાઓ પણ જે છે તે ખરીદી કરતી હતી, પરંતુ અહીંયા આગળ ગટરના ઢાંકણા સાથે, એટલે કે ગટરનું જે ઊંચું નાળચું જે આપ દ્રશ્યોમાં અત્યારે જોઈ રહ્યા છો ત્યાં આગળ કાર અથડાઈ હતી અને અથડાયા બાદ જે છે તે કાર અહીંયા આગળ રોકાઈ ગઈ હતી, જેથી મોટી ઘટના ટળતા બચી ગઈ હતી. નકર મૃત્યુ આંક જે છે તે હજુ પણ વધુ જોવા મળી શકત. પરંતુ અત્યારે જે આ ઘટના સામે આવી છે, આ ઘટનાની અંદર 3 લોકોના પ્રાથમિક તબક્કે મોત થયા હોવાનું જે છે તે પોલીસે કીધું છે કે 3 લોકોના જે છે તે ઘટના સ્થળે મોત થયા હતા. ત્રણેયના મૃતદેહ જે છે તે અત્યારે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. બાકી અન્ય જે લોકો ઇજાગ્રસ્ત છે તેઓને પણ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે જે છે તે ખસેડવામાં આવે છે. જે રીતે સીસીટીવીમાં દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે કાર જે છે તે લગભગ 100થી વધુની સ્પીડે જે છે તે અહીંયા આગળ આવતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળ્યા છે. એટલે કે કાર ચાલક જે છે તે 100થી વધુની સ્પીડ ઉપર સર્વિસ રોડ ઉપર કાર જે છે તે ચલાવતો હતો. કાર જ્યારે જતી હતી, કારની આગળ એક એક્ટિવા ચાલક જે છે તે પોતાની એક્ટિવા લઈને જતો હતો, પરંતુ કાર ચાલકે કંટ્રોલ ગુમાવ્યો અને સૌથી પહેલાં એક એક્ટિવા ચાલકને હડફેટે લીધા હતા. એક્ટિવા ચાલકને અડફેટ લઈને ત્યારબાદ એક પછી એક એક્ટિવા અને બાઇક ચાલકને અને જે રોડ ઉપર જતા હતા રાહદારીઓ તેને અડફેટે લીધા હતા. દ્રશ્યોમાં આપ એ પણ જોઈ રહ્યા છો કે કારની બોનેટ ઉપર પણ એક એક્ટિવા ચાલક જે છે તે જોવા મળે છે. આ એક્ટિવા ચાલક જ્યારે કાર રોકાઈ હતી તે જગ્યા ઉપર જઈને પછડાય છે અને ત્યારબાદ તેનું મોત જે છે તે નીપજે છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ ઘટના ઘટી છે, જે રીતે આ સીસીટીવી સામે આવે છે, ખૂબ જ દુઃખદાયક આ દ્રશ્યો છે. સ્થાનિકોની પણ માંગ છે કે અહીંયા આગળ જે છે તે બમ્પ મૂકવામાં આવે, જેથી આ પ્રકારની ઘટના જે છે તે રોકી શકાય છે. આ ઉપરાંત ગાંધીનગર પોલીસ પણ જે છે તે આ સમગ્ર મામલે તપાસનો દોર જે છે તે શરૂ કર્યો છે. પ્રાથમિક તબક્કે આ કારનો જે નંબર પ્લેટ હિસાબે જો એડ્રેસ જોવા જઈએ છે તો સેક્ટર 5Bનું જે છે તે એડ્રેસ સામે આવી રહ્યું છે, પરંતુ કાર ચાલક જે છે તે પોર ગામનો, એટલે કે અડાલજ અને જે રાયસણ વચ્ચેનું જે ગામ છે પોર ગામ, એ બાજુનો રહેવાસી હોવાનું જે છે તે સામે આવ્યું છે. હિતેશ પટેલ નામનો જે આ કાર ચાલક હતો તે કાર ચલાવતો હતો. હાલ પોલીસે તેની અટકાયત કરી છે. અટકાયત કરીને તેનું જે છે તે મેડિકલ પરીક્ષણ કરવામાં આવશે, કારણ કે સ્થાનિકોનું કહેવું હતું કે કાર ચાલક જે છે તે નશામાં ધૂત હતો અને ત્યારબાદ તેણે જે છે તે અકસ્માત સર્જ્યો હતો. સ્થાનિકોએ કાર ચાલકને જે છે તે ઘટના સ્થળે જ મેથી પાક ચખાડ્યો હતો, પરંતુ પોલીસ આવી ગઈ અને પોલીસે જે છે તે આ કાર ચાલકનો કબજો લઈને તેને તાત્કાલિક ધોરણે જે છે તે ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ મથકે મોકલી દીધો હતો અને ત્યારબાદ તેની જ્યાં આગળ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. થોડીક વારમાં તેને જે છે તે મેડિકલ પરીક્ષણ માટે પણ ગાંધીનગર સિવિલ ખાતે લઈ જવામાં આવશે કે તેણે નશો કર્યો હતો કે નહોતો કર્યો. આ તમામ મુદ્દે હવે ગાંધીનગર પોલીસ જે છે તે તપાસ કરી છે. ગાંધીનગરના મેયર જે છે તેઓ પણ ઘટના સ્થળે આવ્યા હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઘટના સ્થળે આવ્યા હતા. સ્થાનિકોનો જે રીતે રોષ હતો તે લોકોને સમજાવવાનો જે છે તે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ પ્રકારની બીજી વખત ઘટના ન બને તે પ્રકારની પણ જે છે તે આશ્વાસન આપ્યું હતું. ખાસ કરીને ગાંધીનગરના મેયરનો જે છે તે આ મત વિસ્તાર પણ કહેવામાં આવતો હોય છે, કારણ કે ગાંધીનગરના મેયર જે રીટાબેન પટેલ જે છે તે રાયસણ વિસ્તારના જે છે તે કાઉન્સિલર છે અને આ વિસ્તારમાંથી તેઓ ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. એટલે કે આ વિસ્તારમાં જે એમના સ્થાનિકો જે હતા તેમની જે નારાજગી હતી એ નારાજગીને જે છે તે શાંત કરવા માટે તેઓ અહીંયા આગળ પહોંચ્યા હતા અને અહીંયા આગળ આવીને તેઓએ જે છે તે તાત્કાલિક ધોરણે જે છે તે સૂચના પણ સ્થાનિક તંત્રને પણ એટલે કે પોલીસને પણ આપી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે જે છે તે બમ્પ મૂકવામાં આવે, લાઇટની વ્યવસ્થા કરવામાં આવે અને ઓવર સ્પીડથી વધુ કાર ચાલકો જે કાર ચલાવીને અકસ્માત સર્જી રહ્યા છે ગાંધીનગર શહેરમાં તે લોકો સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની પણ મેયરે જે છે તે ગાંધીનગર પોલીસને જે છે સૂચના આપી છે. ચોક્કસથી અહીંયા આગળ આપને હું અત્યારે સૌથી પહેલાં તો કાર બતાવીશ. કારની અંદરની જે ઘટના જે સામે આવી છે, જે દ્રશ્યો જે છે તે અત્યારે કારની અંદરના જે કાર ચાલક જે છે તે આપ અત્યારે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એરબેગ જે છે તે કારની અત્યારે આ ખુલેલી હાલતમાં જે છે તે જોવા મળી રહી છે. એટલે કે કારની સ્પીડ જે છે તે ફૂલ હોવાનું જે છે તે અત્યારે આવી રહ્યું છે. આ ઉપરાંત મ્યુઝિક સિસ્ટમ પણ જે છે તે કારની અંદર ચાલુ હોવાનું જે છે તે જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત જે રીતે કાર ચાલકે ફૂલ સ્પીડમાં જે છે તે કાર ચલાવી છે અને જે રીતે અકસ્માત સર્જ્યો છે તેના આ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. કારની અંદર હાલ જે છે તે એક પાણીની બોટલ જે છે તે જોવા મળી રહી છે. આ ઉપરાંત અન્ય કોઈ એવી વસ્તુઓ જે છે તે જે જોવા નથી મળી રહી, પરંતુ જે રીતે આ દ્રશ્યો અત્યારે આપની સામે આવી રહ્યા છે કે કારની અત્યારે જે આ બે એર બેગો જે ખુલેલી છે, કાર જે રીતે ચાલુ અવસ્થામાં એટલે ફૂલ સ્પીડમાં જે છે તે કાર હતી અને કારે જે છે તે અકસ્માત જે છે તે સર્જ્યો હતો. હેતવી આપે એ પણ કહ્યું કે તથ્યવાળી હજુ કેટલું થશે, કારણ કે જે રીતે અત્યારે નવયુવાનો બેફામ કાર ચલાવી રહ્યા છે, કાર ઉપર જે છે તે પોતાનો કંટ્રોલ નથી રાખતા. અવારનવાર જે પણ ગાંધીનગરના જાહેર માર્ગો એટલે કે ગિફ્ટ સિટી છે, પીડીપીયુ છે, આ માર્ગો ઉપર જે છે તે કેટલીક વખતે કેટલાક યુવાનો દ્વારા જે છે તે રેસિંગ કાર જે છે તે લગાવવામાં આવતી હોય છે, સ્ટંટબાજી કરતા જે છે તે નજરે પડતા હોય છે. આ પ્રકારના પણ વિડીયો જે છે તે વાયરલ થતા હોય છે અને પોલીસ તેમની સામે એક્શન પણ લેતી હોય છે. થોડાક દિવસો પહેલાં પણ જે છે સરગાસણની અંદર વહેલી સવારે જ આ પ્રકારનો અકસ્માત જે છે સર્જાયો હતો હિટ એન્ડ રનનો, જેની અંદર એક વૃદ્ધનું જે છે તે મોત નીપજ્યું હતું.
એના 15 દિવસ બાદ આજે ફરી વખત રાંદેસણ ખાતે પણ આ પ્રકારનો જે છે તે અકસ્માત સર્જાયો હતો. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ સર્વિસ રોડ છે, લોકોની ચહલ પહલ માટેનો જે છે તે આ રોડ રહેતો હોય છે. એટલે કે સોસાયટીઓ છે, સોસાયટીઓવાળાઓ જે છે તે અવર જવર કરતા હોય છે. સ્કૂલના બાળકોની જે છે સ્કૂલ વાન હોય કે બસ વાન હોય તે અહીંયા આગળ જે છે તે આ બાળકોને લેવા આવતી હોય છે. અને આ બાજુથી આપ અત્યારે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બાજુથી જ આ કાર ચાલક જે છે તે પૂર ઝડપે જે છે તે આવ્યો હતો અને ત્યારબાદ એક પછી એક અકસ્માત સર્જીને 3 લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા અને બાકી લોકોને જે છે તે ઈજાગ્રસ્ત કર્યા હતા.